કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવવા જઈ રહી છું નવા ઢોકળાં. તો એમાં ત્રણ કલરમાં, અલગ અલગ ત્રણ કલરમાં હું ઢોકળાં બનાવીશ અને એક બીજી રીતે પણ બનાવીશ. તો એમાં ત્રણ લેયરમાં, એટલે કે થ્રી લેયરમાં ઢોકળાં બનાવીશ. તો ચાલો આપણે એ બધી ઢોકળાં બનાવવાની તૈયારી કરીએ. આજે હું બનાવીશ થ્રી લેયર, એટલે કે ત્રણ લેયરમાં, અને થ્રી કોમ્બિનેશન, એટલે કે થ્રી કોમ્બો, ત્રણ કોમ્બોમાં ઢોકળાં બનાવીશ અને એ મારી પોતાની પર્સનલ રેસીપી છે. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો. અને ન ગમે તો ડિસલાઇક પણ કરી જ શકો છો. તો તમને જે યોગ્ય લાગે તે કરજો. મેં આ પાલક સમારી લીધી છે, તો આપણે આ એક મિક્સર જારમાં નાખીશું અને આ મરચાંના કટકા પણ કરી લીધા છે, તો એ નાખીશું. ચાટ મસાલો નાખીશું. મીઠું નાખવું હોય તો મીઠું પણ નાખી શકાય. અને હવે આપણે આને પીસી લઈશું. હવે આ પાલક પીસી લીધી છે, તો આપણે આ એક બાઉલમાં કાઢી લઈશું. મેં થોડું ઠંડુ પાણી નાખ્યું હતું, કારણ કે એકલી પાલક તો પીસાય નહીં, એટલે થોડું ઠંડુ પાણી નાખવાની આપણે જરૂર પડી હતી. તો આ રીતે આપણે બાઉલમાં કાઢી લીધું છે. હવે મેં આ બીટ લીધું છે, તો એની આપણે સાલ ઉખેડી લઈશું આ રીતે. હવે એક બીજું બાઉલ લઈશું. આ સાલ ઉખેડી લીધી છે, તો આપણે નાના નાના પીસીસ કરી લઈશું. એકદમ નાના કરી લઈશું. આ પીસીસને પણ આપણે મિક્સર જારમાં નાખી અને પીસી લઈશું અને આમાં પણ થોડું ઠંડુ પાણી નાખીશું. હવે આ બીટ પણ મેં પીસી લીધું છે. આપણે એને ગાળવાનું નથી, જે આપણા મોંમાં આવે ને તો ક્રન્ચીસ સારા લાગે એટલા માટે આપણે ગાળતા નથી. આપણે આ રીતે જ એનો ઉપયોગ કરીશું.
મેં આ એક ઢોકળાનું ખીરું લીધું છે, તો એનો આથો તમે જોશો મસ્ત આવી ગયો છે. તો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આપણે આટલું કાઢીશું. હવે આમાં આપણે મીઠું નાખીશું. તમે સ્વાદ મુજબ મીઠું નાખજો અને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લઈશું. હવે મેં આ બધા વાટકા લીધા છે, તો આપણે આને ગ્રીસ કરી લઈશું તેલથી. આ રીતે ગ્રીસ બધા આપણે આ સોડા નાખીશું. ટાટાના છે, આપણે ટાટાના સોડા લઈશું અને એના ઉપર આપણે એક્ટિવેટ કરવા ગરમ પાણી નાખીશું. હવે એકદમ ફીણી લઈશું. અને મેં ઓલરેડી એક બાઉલમાં પાણી નાખી અને ગરમ થવા મૂકી દીધું છે. આપણો આથો એટલો સરસ ઉપર આવી ગયો છે. તો અમે જે પાલકનું જે મિક્સચર લીધું છે એમાં હવે આપણે 2 ચમચા મોટા ચમચા આપણે આમાં નાખીશું. આપણે બીટનું જે લીધું એમાં પણ 2 મોટા ચમચા નાખ્યા અને પાલકનું જે મિક્સચર લીધું ને એમાં પણ આપણે આ ખીરું 2 મોટા ચમચા નાખ્યું છે. એકદમ ફીણી લઈશું અને આપણે આમાં પાલકનું નાખ્યું છે ને એમાં પણ આપણે ફટાફટ આપણે ફીણી લઈશું. આ રીતે હવે આપણે જે વાટકા ગ્રીસ કર્યા છે ને એમાં ભરી લઈશું અને એક બે બાઉલમાં મેં એક કાંઠો મૂક્યો છે, એના ઉપર આપણે એક ડીશ મૂકીશું. આ તમે જોઈ શકો છો. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આ રીતે આપણે મૂકીશું. આપણું કલર કોમ્બિનેશન કેટલું મસ્ત દેખાય છે તે તમે જોઈ શકો છો. આ રીતે પણ મૂકી શકાય અને વચ્ચે આપણે વ્હાઈટ મૂકીશું અને આપણે વ્હાઈટ છે ને એમાં આપણે પીસીસ નાખીશું બીટના. હવે આપણે ગેસ ફાસ્ટ કરીશું અને ઢાંકી દઈશું. આપણે 15 મિનિટ ચડવા દઈશું. ગેસ પાસ કરી દીધો છે. હવે આપણે 15થી 20 મિનિટ આપણે ચડવા દઈશું. આપણે બચેલું ખીરું છે ને એ આપણે એક આ બીજા બાઉલમાં નાખીશું અને આ રીતે, અને એમાં આપણે આ ગ્રીન પેલા નાખીશું. એને ફેલાવી દઈશું આપણે. 2 મિનિટ આમ જ ચડવા દઈશું. હવે આના ઉપર આપણે ગુલાબીને પાથરી દઈશું, જે બીટનું આપણે બનાવ્યું છે. હવે આના ઉપર આપણે વ્હાઈટ પાથરી દઈશું.
હવે વ્હાઈટ પાથરી દીધું છે, એના ઉપર આપણે જે પીસીસ વધ્યા હતા ને એ આપણે નાખી દઈશું, બીટના જે પીસીસ હતા એ. હવે આપણે ઢાંકીને 15થી 20 મિનિટ ચડવા દઈશું. આપણા આ ઢોકળા ત્રણ લેયરમાં કર્યા હતા એ ચડી ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. આપણે હવે આ જોઈ જોઈએ ખોલીને. આપણે થ્રી પીસમાં અને અલગ અલગ રીતે આપણે ઢોકળા બનાવ્યા છે તે તમે જોઈ શકો છો. તો હવે આપણે આના પીસીસ કરી લઈશું. પહેલાં તો આને પલટાવી દઈશું. તો આપણો ઉપરનો ભાગ ગ્રીન છે, વચ્ચેનો ગુલાબી અને પિંક અને નીચેનો વ્હાઈટ. તો આપણે એના કાપા પાડી લઈશું. આ આપણે પીસીસ અલગ મૂકી દઈશું. આપણે આના કાપા પાડી લઈશું. આપણે થોડા ગરમ છે એટલે થોડુંક કેવડાવે છે. તો આપણે એક ભાગ કાઢીને જોઈ જોઈએ તો કેવો લાગે છે. તો આપણે તમે જોઈ શકો છો થ્રી પીસના ઢોકળા અને એમાં તે ઉપર આપણે બીટનું પીસીસ મૂકેલા છે, તો મસ્ત દેખાવ આવે છે જો. અને હવે આપણે આ વાટકીના પણ આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધી વાટકીમાંથી કાઢી લઈશું. એક વ્હાઈટ કાઢ્યું, એક હવે પિંક કાઢીશું. પિંક પણ તમે જોઈ શકો છો. હવે આપણે ગ્રીન પણ કાઢીશું.
તો આપણે ઇડલીના વાટકીમાં અને ડીશમાં આપણે આ રીતે ઢોકળા બનાવ્યા છે. તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ મારી પર્સનલ રેસીપી છે, મેં નવી રીતે બનાવી છે. તો આજે તમે તે જોઈ શકો છો. આવી રેસીપી તમે ક્યારેય પણ નહીં જોઈ હોય, માર્કેટમાં પણ તમને આ રેસીપી જોવા નહીં મળે અને કોઈ બી રેસીપી બનાવતું હશે કે ઘરે કોઈ રસોઈ બનાવતું હશે ત્યાં પણ આ રેસીપી નહીં મળે. તો આ મારી પોતાની રેસીપી છે, તો તે તમે જોઈ શકો છો.